સમાચારમાં આગળ વાત કરીએ તાપીથી, તો કોંગ્રેસ દ્વારા દેશભરમાં વોટ મુદ્દે ચાલી રહેલા લડત મુદ્દે આજે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા election commission દ્વારા કરવામાં આવેલા મતદાર યાદીના ગોટાળા અને લોકશાહીને ખતમ કરવાની આવી ગેરરીતિઓના આક્ષેપો સાથે વિરોધ વ્યક્ત કરીને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વોટ ફોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડના નારાઓ સાથે આજે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વ્યારાના મિશન નાકા વિસ્તારમાં અનશન પર બેઠી છે. આ વેળાએ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, પૂર્વ વ્યારા અને નિઝરના ધારાસભ્યો સહિત કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમનો આક્ષેપ છે કે મતદાર યાદીમાં ગોટાળા કરી ભારતીય જનતા પાર્ટી ખોટી રીતે સત્તા પર બેઠી છે અને તેને election commission દ્વારા સહયોગ આપવામાં આવી રહ્યો હોવાનો આગેવાનોએ આક્ષેપ કર્યો હતો.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર જે આજે ભારત દેશમાં election commission દ્વારા મતદાર યાદીમાં જે ગોટાળાઓ કરવામાં આવી રહ્યા છે અને જે ગોટાળાઓ અમારા વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ ઉજાગર કર્યા છે, તો મતદાર કમિશનના વિરોધમાં અમે આજે વ્યારા ખાતે ધરણા કરી રહ્યા છે. જે રીતે મતદાર યાદીમાં કોઈ સરનામા વગરના નામો છે, ડુપ્લિકેટ મતદારના નામો છે, એ જે ડેટા છે એને રાહુલ ગાંધીજીએ ફોરમ પર મૂક્યો છે, તો ત્યારે election commission એવું કહે છે કે અમને એફિડેવિટ આપો, પણ એ એફિડેવિટ ખરેખર ઇલેક્શન કમિશને કરવી જોઈએ કે આ ડેટા જે છે એ ખરેખર અમારો છે અને એ ખોટો છે એના માટે. અને જ્યાં સુધી આ ગોટાળાઓ પૂરા નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસના દરેક કાર્યકર્તા લડત આપતા રહેશે. જય હિન્દ, જય ભારત.
આખા દેશમાં જે રીતે ચુનાવ આયોગ અને ભાજપની જે મિલીભગત છે, જે વોટ છે તો અહીંથી ને ત્યાં કરીને જે ચોરી કરવામાં આવી છે, એના વિરોધમાં અમે આજે પ્રદેશ સમિતિના આદેશ અનુસાર તાપી જિલ્લામાં અમે આ દેખાવ કર્યો છે અને ધરણા પણ કર્યા છે. ત્યારે આ દેશમાં રાહુલ ગાંધી જે રીતે જે વોટોની ચોરી થઈ, બિહારની જ્યારે વાત કરીએ ત્યારે 65 લાખ જેટલા વોટરો આજે ગેરવલ્લ થયા છે અને એના નામો પણ એ મતદારી યાદીમાં નથી. ત્યારે આ જરા પણ ચાલીને લેવાય. દેશના વડાપ્રધાન એની ઈશારાથી જ્યારે આ થતું હોય ત્યારે જરા પણ નહીં ચલાવી લેવાય અને પોતે દેશની ગાદી પણ છોડવી પડે એવી દિશા અમે.